જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આ દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે નંબર 56 ઉપરના. નેશનલ હાઈવે ઉપર પડેલા આ અસંખ્ય વૃક્ષો ભારે પવન કે કોઈ વાવાઝોડાના કારણે રોડ ઉપર નથી પડ્યા, પણ આ વૃક્ષોને કાપીને રોડ ઉપર પાડવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે વધુ એકવાર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની બેદરકારીનો, વધુ એકવાર નેશનલ હાઈવે ઓથોરિટીની અણઘડતાનો નમૂનો સામે આવ્યો છે અને તેમની આ બેદરકારી અને અણઘડતાનો ભોગ જનતા બની રહી છે. વિગતે વાત કરીએ તો સરકાર દ્વારા કહી શકાય કે આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાને એક ઐતિહાસિક વિકાસ પ્રકલ્પની ભેટ આપવામાં આવી. રૂપિયા 1100 કરોડનો ખર્ચ કરી નસવાડીથી જબુગામ સુધીના 35 કિલોમીટરના માર્ગને ફોર લેન કરવા માટેની મંજૂરી બાદ ટેન્ડર પ્રક્રિયા થઈ અને કોન્ટ્રાક્ટર દ્વારા આ ફોર લેન રોડના કામગીરીની શરૂઆત કરવામાં આવી. પરંતુ જો માર્ગને ફોર લેન કરવો હોય તો સ્વાભાવિક છે કે હાલના રોડની સાઈડમાં આવેલ વૃક્ષોને હટાવવા જ પડે અને તેમાં કોઈને વિરોધ કે વાંધો નથી. પરંતુ હાલ આ નેશનલ હાઈવે કે જેના ઉપર ટ્રાફિકનું ખૂબ જ ભારણ છે અને એટલે જ આ માર્ગને ફોર લેન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે હાલમાં ચાલુ આ નેશનલ હાઈવે નંબર 56 ઉપરના ટ્રાફિકને કોઈ ડિસ્ટર્બ ન થાય અને ફોર લેન માટેની કામગીરી પણ કરાય તે પ્રકારનું સુચારુ આયોજન કરવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની બને છે. પણ આવું કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટરને સરળતા રહે, કોન્ટ્રાક્ટરનો ખર્ચ ઓછો થાય તે માટે કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ નેશનલ હાઈવે ઉપર આડેધડ વૃક્ષો કાપવાની કામગીરી કરવામાં આવી રહી છે. નસવાડી પેટ્રોલ પંપ પાસેથી કલેડિયા ચોકડી વચ્ચે ચાલતી વૃક્ષો કાપવાની કામગીરીમાં વૃક્ષો એ રીતે કાપવા જોઈએ કે વૃક્ષ કપાઈને રોડની સાઈડમાં પડે, તેને બદલે પોતાની સવલત માટે કોન્ટ્રાક્ટર દ્વારા વૃક્ષોને રોડ ઉપર પાડી દેવાતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આ નેશનલ હાઈવે ઉપર જો 2 મિનિટ માટે રોડ બંધ થાય તો સેંકડો વાહનોની કતાર લાગી જાય. તેવામાં આ રીતે વૃક્ષો રોડ ઉપર પાડી દઈ ત્યારબાદ તેને કાપીને હટાવવામાં આવે ત્યાં સુધી હાઈવે ઉપર ચક્કાજામ સર્જાતા વાહન ચાલકો અને વાહનોમાં બેઠેલા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
અન્ય વાહનો તો ઠીક, પણ આવા સંજોગોમાં 108 અને ફાયર જેવા ઇમરજન્સી વાહનો ફસાય અને કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? નાગરિકોની સવલત, સરળતા, સલામતી માટે બનાવાતા આ ફોર લેન માર્ગની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની ગંભીર બેદરકારી કહો કે અણઘડતા, તેને લઈ લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. સ્થળ ઉપર એક પત્રકારે કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝરને આ બાબતે પૂછતા તેણે ગુજરાતી આવડતું ન હોવાનું બહાનું કાઢી તે છટકી ગયો હતો. આશ્ચર્યની વાત તો એ છે કે 1100 કરોડના પ્રોજેક્ટની ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે નેશનલ હાઈવે ઓથોરિટીનો એક પણ કર્મચારી કે અધિકારીની હાજરી સાઇટ ઉપર જોવા મળી ન હતી. ત્યારે સરકારના આવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટે લાખોનો પગાર લેતા નેશનલ હાઈવેના અધિકારીઓ માત્ર ઓફિસમાં બેસીને સંચાલન કરી રહ્યા હોય તે વાત ખોટી ન કહી શકાય. હવે જોવાનું એ રહ્યું કે આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ જિલ્લાના આલા અધિકારીઓ અને પદાધિકારીઓ આ વિષયની કેટલી ગંભીર નોંધ લે છે કે પછી લોકોને આ જ રીતે જ્યાં સુધી આ ફોર લેનની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી દરરોજ દરેક કલાકે નેશનલ હાઈવે નંબર 56 ઉપરના વાહનોને અને વાહનમાં બેસેલા લોકોને આ ત્રાસનો ભોગ બનવું પડતું રહેશે. ધન્યવાદ.
क्या मुश्किली लोगों को?
हमको गुजराती नहीं आता हमको।
हिंदी में बोल दिए, क्या मुश्किली लोगों को?
हमको गुजराती नहीं आता हमको।
हिंदी में बोल दिए।
હલવા ગામથી આવું છું, તિલકવાડા તાલુકો. હું બોડેલી જઉં છું. આ વૃક્ષ રોડ ઉપર પડવાથી ઘણો બધો ટાઈમ લેટ થાય છે. 108ને દુઃખ પડે છે, પબ્લિકને અવર જવરની દુઃખ તકલીફ પડે છે.
કેટલી લાઈન લાગી છે?
ઘણી બધી લાઈન લાગી છે અહીંયાથી.
એટલે અધિકારીઓની કાળજી નથી?
અધિકારીઓ કોઈ કાળજી લેતા નથી એમ. ગમે તે સમયે કાપી નાખે છે એ લોકોને. પબ્લિકની કોઈ પરવા જ નથી આ લોકોને. પબ્લિક મરી જવું હોય તો મરી જાય, જે કરવું હોય તે કરે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.